નમસ્કાર મિત્રો, વરસાદ જે છે એની બધા આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, પરંતુ આજે સાયતમ થઈને આજે જે વરસાદ અને એમાંય જે છેલ્લી 2 કલાકમાં જે વરસાદ પડ્યો છે એ ખરેખર જે લોકોએ વરસાદ જોયો છે અને મોટા ભાગના બધાએ જોયો જ છે કેવો વરસાદ પડ્યો છે, એટલે લોકોના પણ એક જીવ ટારવે ચોંટી ગયા હતા કે ખરેખર આટલો બધો એકી સાથે વરસાદ આ સિઝનમાં પહેલી વખત હું એવું માનું છું મિત્રો પડ્યો છે. 114 મિલીમીટર એટલે કે 5 ઇંચ જેટલો વરસાદ જે છે મિત્રો એ હળવદમાં વરસ્યો. તેની સાથે ગ્રામ્ય વિસ્તારમાં ક્યાંક વધુ વરસાદ વરસ્યો હોવાના પણ સમાચાર છે. તેની સાથે મિત્રો અમે હળવદની પરિસ્થિતિ નજરે અમારી આંખે જોઈ છે, એટલે હળવદ શહેરમાં વાત કરીએ મિત્રો તો આ 5 ઇંચ જેટલા વરસાદમાં પણ વાહન લઈને નીકળવું પણ મુશ્કેલ થઈ પડે એવી પરિસ્થિતિ, એવું જે પાણી છે રોડ ઉપર આવી ગયું હતું. તેની સાથે મિત્રો હળવદ તાલુકાના ઘણાદ પાસેથી જે કંઈ ઓલી અહીંયા આગળ નદી પસાર થાય છે મિત્રો, તે નદીમાં 5 લોકો તણાયા છે. 5માંથી 4ને બચાવી લેવાયા છે, જ્યારે એક મહિલા જે છે એ મહિલા તણાઈ ગઈ છે. એ મહિલાની શોધખોળ માટે હળવદથી ફાયરની જે ટીમ છે એ રવાના થઈ છે. તેની સાથે બુટોડા પાસે પણ એક વોંકરામાં એક જે યુવાન છે, બુટોડા ગામનો જ યુવાન છે, આ યુવાન તણાયો છે, તેની પણ શોધખોળ કરવા માટે થઈ અને ફાયરની ટીમ રવાના થઈ હોવાની હાલ અત્યારે જાણકારી જે છે મિત્રો એ મળી રહી છે. તેની સાથે અમે લોકોને પણ એક મિત્રો અપીલ કરીએ છીએ કે હમણાં અમને નંબરને તો આપ્યા હતા, પરંતુ કે ભાઈ તાલુકા વિકાસ અધિકારીની કચેરી એટલે કે તાલુકા પંચાયત કચેરી ખાતે લેન્ડલાઇન નંબર જાહેર કર્યો છે, પરંતુ એ નંબરમાં અમે પોતે પણ જ્યારે ફોન કર્યો ત્યારે ખબર પડી કે તેમાં ફોન નથી લાગતો. એટલે દરેક મિત્રોને પણ વિનંતી કે અમારો નંબર પણ કોમેન્ટ બોક્સમાં નાખી દઈએ છીએ, એટલે હળવદ શહેર કે ગ્રામ્ય વિસ્તારમાં ક્યાંય એવી વરસાદને લઈને જો કંઈ પરિસ્થિતિ હોય મિત્રો તો અમારો પણ સંપર્ક કરી શકો છો. તેની સાથે જે લોકોનો જે અધિકારીઓનો ખરેખર નંબર ચાલુ છે અને ખરેખર લોકોને મદદરૂપ બનવાના પ્રયત્નો કરે છે અધિકારીઓ, એના નંબર પણ જે છે મિત્રો એ પણ અમે કોમેન્ટ બોક્સમાં તમને જણાવશું. તેની સાથે આ સમાચારની જે લિંક આપણે ફેરવી તો એમાં પણ આપી દઈશું. એટલે ખાસ લોકોને પણ એક અમારા વતી અપીલ છે મિત્રો કે કામ ન હોય તો ઘરની બહાર ન નીકળો, કારણ કે છેલ્લી 2 કલાકમાં જે વરસાદ પડ્યો હજી પણ આગાહી છે અને વરસાદની આગાહી પણ છે, એટલે કામ ન હોય તો ઘર બહાર ન નીકળો. બે લોકો જે છે, બે વ્યક્તિઓ જે છે તણાઈ ગયા છે, એક યુવાન તણાઈ ગયો છે, એક મહિલા તણાઈ ગઈ છે. એના પણ મિત્રો તમને નામ આપું. તેની સાથે મિત્રો ખાસ કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો, કંઈ અધિકારીઓની ધ્યાન દોરવા જેવું હોય તો આપણે એમનું પણ ધ્યાન દોરીશું. અને ક્યાં કેવો વરસાદ છે થોડું કોમેન્ટમાં પણ ખાસ જે છે મિત્રો એ જણાવજો. આ બે મહિલાઓ છે મિત્રો, સોરી એક મહિલા અને એક યુવાન છે, એના મિત્રો તમને નામ આપું તો ધર્મિષ્ઠાબેન વજુભાઈ પટેલ, જે મહર્ષિ ટાઉનશીપ વિસ્તાર જે હળવદ શહેરના રાણકપર રોડ ઉપર આવેલો છે ત્યાં આગળ આ બેન રહે છે અને કોઈ માનતા હતી એમને કંઈક, એટલે એ રણમલપુર બાજુ ગયા હતા, રિક્ષામાં સવાર થઈને ગયા હતા અને જ્યારે પરત હળવદ આવી રહ્યા હતા ત્યારે રિક્ષામાં 5 લોકો એટલે કે ડ્રાઈવર સહિત 5 લોકો રિક્ષામાં સવાર હતા અને નદી જ્યારે ક્રોસ કરી રહ્યા હતા ત્યારે રિક્ષા તણાઈ, 4 લોકો જે છે એને એક પાછળથી ગાડી આવતી હતી એ લોકોએ બચાવી લીધા છે. જ્યારે આ ધર્મિષ્ઠાબેન છે એનો હજી સુધી કોઈ પતો નથી, એટલે રિક્ષા અને ધર્મિષ્ઠાબેન જે છે એ નદીના પ્રવાહમાં જે છે તણાઈ ગયા છે. તેની સાથે બુટોડા ગામના છે રમતુભાઈ બેચરભાઈ ભરવાડ કે જે પણ એના માલઢોર જે છે સામા કાંઠે ગામના એનો વાડો જે આવેલો છે તો ત્યાં આગળ માલઢોર પૂરવા માટે ગયા હતા અને ત્યાર પછી સાયકલ લઈને ઘરે આવતા હતા અને ઓંકરામાં જે છે એ આ બેચરભાઈ, સોરી, રમતુભાઈ બેચરભાઈ ભરવાડ જે છે મિત્રો એ પણ તણાઈ ગયા છે. એટલે હાલ આ બંનેની જે કંઈ શોધખોળ કરવા માટે થઈ અને અમને અત્યારે મામલતદાર ઓફિસથી એવું જાણવા મળ્યું છે કે ફાયરની જે ટીમ છે એ ફાયરની ટીમ રવાના થઈ છે. એટલે ખાસ અમે મિત્રો ફરી ફરીથી લોકોને અપીલ કરીએ છીએ કે જરૂર ન જણાય તો ઘર બહાર ન નીકળો અને જો કંઈ વરસાદને લઈ અને કંઈ પરિસ્થિતિ વણશે, કંઈ તંત્રનું ધ્યાન દોરવા જેવું હોય તો અમારો પણ નંબર આપી છે. તેની સાથે જે ખરેખર અધિકારીઓના નંબર લાગે છે તો એને પણ જે છે મિત્રો એના નંબર પણ અમે આપી દઈશું. તેની સાથે જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહો છો અને કંઈ એવી પરિસ્થિતિ હોય તો ગામના સરપંચને, તેની સાથે જો ગામના જાગૃત નાગરિકોને અને ગામના જે તલાટી છે તો એનો સંપર્ક કરો. તમે હળવદ શહેરમાં રહો છો તો પછી હળવદ શહેરના જે તે વિસ્તારના આગેવાનો હોય તો એનો સંપર્ક કરો. ચીફ ઓફિસર જે છે નગરપાલિકાના એનો પણ સંપર્ક મિત્રો તમે કરી શકો છો, કારણ કે વરસાદની પણ આગાહી છે. 100 વાગ્યાથી 8 વાગ્યા સુધીમાં જે વરસાદ છે 5 ઇંચ જેટલો જે વરસાદ ચોપડે 4 ઇંચથી વધુ તો ચોપડે નોંધાયો છે. અને આ સિઝનનો આટલો જે વરસાદ છે મિત્રો એ અમે પણ પહેલી વખત જોયો છે, કારણ કે શહેરના મોટાભાગના જે રસ્તાઓ છે એટલે તમામ રસ્તાઓ ઉપર જે પાણી છે એ વાહન લઈને પણ નીકળવું મુશ્કેલ થઈ પડે એવી પરિસ્થિતિ જે છે મિત્રો એ સર્જાઈ છે. અને બે વ્યક્તિઓ જે છે, એક મહિલા એક પુરુષ, એ પણ તણાયા છે. બુટવડા પાસે પુરુષ તણાયો છે, ઘણાદ પાસે એક મહિલા તણાઈ ગઈ છે. એની હાલ અત્યારે શોધખોળ માટે ફાયરની ટીમને રવાના થઈ છે. તેની સાથે જે મિત્રો કોમેન્ટ કરે છે એટલે આપણે બધા મિત્રોની કોમેન્ટ પણ લઈએ ખાસ, અને કંઈ ધ્યાન દોરવા જેવું હોય મિત્રો તો એ પણ તમે ધ્યાન દોરી શકો છો. ઘણા બધા મિત્રોની કોમેન્ટો પણ આવી રહી છે. સરામાં અતિ ધોધમાર વરસાદ પડી રહ્યો છે આવું કહેવાનું થાય છે. સંદીપભાઈ પટેલ આપણી સાથે છે. વરસાદ વધારે હોવાથી રસ્તામાં પાણી ભરાયા છે તમામ વિસ્તારમાં, તો સિટી અને કામ વગર બહાર ના નીકળવું. ઓકે, સંદીપભાઈ આપણે હળવદ શહેરના જ છે અને કિસાન મોરચાના હળવદ શહેરના પ્રમુખ છે. ખેંતડીમાં પણ વરસાદ છે, મનીષભાઈ બારોટ પણ કહી રહ્યા છે. એટલે દરેક મિત્રોને પણ અમારી એક વિનંતી છે કે કામ ન હોય તો ન નીકળતા. ડુંગરપુરમાં પણ જોરદાર વરસાદ વરસી રહ્યો છે, રસિકભાઈ વિઠલાપરા કહી રહ્યા છે. એટલે ખાસ મિત્રો વરસાદની જે આગાહી છે, આગાહી પણ છે, એટલે ખાસ કામ ન હોય તો બહાર ન નીકળતા. અને વરસાદ જે છે હજી પડવાની પણ શક્યતા છે, હજી પણ પડશે એવી આગાહી પણ છે. મતલબ કંઈ કામ હોય તો અમને ચોક્કસ સંદીપભાઈ અને એમના ગ્રુપના, બજરંગ ગ્રુપના ઘણા બધા મિત્રો છે, એટલે ચોક્કસ એવું કંઈ હશે તો સંદીપભાઈ તમારું ધ્યાન દોરશું ને અમારા જોગું હોય તો અમને પણ કહેજો. ઘણાદમાં વરસાદ છે, નદી આવી ગઈ છે, અશોકભાઈ જિંજરિયા કહી રહ્યા છે. એટલે મિત્રો આ ઘણાદની જે નદી છે, આ નદીમાં જ આ મહિલા ધર્મિષ્ઠાબેન જે પટેલ છે કે જે હળવદ શહેરના મહર્ષિ ટાઉનશીપ વિસ્તારમાં રહે છે અને એ તણાઈ ગયા છે. એની હાલ અત્યારે શોધખોળ માટે કહી રહ્યા છે કે ટીમ જે છે ટીમ રવાના થઈ છે. સારો છે પલાસણમાં વરસાદ આવું કહી રહ્યા છે. એટલે એકંદરે વરસાદની મિત્રો જરૂરિયાત પણ હતી, પરંતુ પછી આ જે વરસાદ છે આ કોઈ તણાઈ જાય ને આવું બધું થાય એટલે દુઃખદ કહેવાય. અને આ જે ઘટના છે આજે 6:30 વાગ્યાની આસપાસ આજે ઘણાદ પાસેની જે કંઈ ઘટના છે એ બની છે. રાવલ તુષારભાઈ કહી રહ્યા છે કે સાપકડામાં પણ વરસાદ છે. હરજીભાઈ ઠાકોર કહી રહ્યા છે રાવડિયાવદરમાં પણ વરસાદ છે. સોનગરા નરેન્દ્રભાઈ કહી રહ્યા છે કે રણજીતગઢમાં બીજો રાઉન્ડ ચાલુ થયો છે વરસાદનો, અમારા જેવું કંઈક પણ કામકાજ હોય તો કહેજો. મહેતા હિમાંશુભાઈ હળવદ શહેરના કોંગ્રેસના મહામંત્રી છે મિત્રો, એ પણ કહી રહ્યા છે. એટલે દરેક મિત્રોને પણ વિનંતી, ભાજપ કોંગ્રેસ કે આપ એ કર્યા કરતા અત્યારે કંઈ એવી લોકોને જરૂરિયાત જણાય તો બધાય ખડે પગે રહેજો. અને કારણ કે વરસાદ જે છે મિત્રો એ આમ આગાહી તો હતી જ, બધાને એવું પણ હતું કે વરસાદ આવશે, પરંતુ એક સાથે આટલો બધો વરસાદ પડશે એવું કોઈને હતું નહીં. અને વરસાદ જે છે મિત્રો પડ્યો છે. વિશાલભાઈ ત્રિવેદી હળવદના ચરાડવા વચ્ચે કોઈ પણ વ્યક્તિને કામ હોય તો ફોન કરવો. વિશાલભાઈ આપણે ત્રિવેદી એ પત્રકાર છે હળવદ ક્રાંતિના અને મિત્રો સામાજિક કાર્યકર્તા પણ છે. એટલે દરેક મિત્રો બસ આપણે ખાસ એટલા માટે જ અત્યારે આ ફેસબુક લાઈવના માધ્યમથી મિત્રો બધા મળ્યા છીએ આપણે કે હળવદ શહેરમાં જે 4 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, ક્યાંક 5 ઇંચ પણ પડ્યો છે અને ક્યાંક એથી પણ વધુ વરસાદ પડ્યો હોય છે. એટલે જો કોઈને કંઈ જરૂરિયાત જણાય, તંત્રનું ધ્યાન દોરવા જેવું હોય તો અમારો પણ મિત્રો સંપર્ક કરી શકો છો. હું મારો નંબર પણ કોમેન્ટમાં નાખું છું. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયેલા છે. એટલે એ પણ જે સામાજિક કાર્યકર્તા છે એમને પણ એક વિનંતી કે આજુબાજુના ગામના નામ સાથે નંબર નાખજો, એટલે લોકોને કંઈ નાની મોટી તકલીફ હોય તો પછી તમારો જે સંપર્ક છે એ સંપર્ક કરી શકે. ઓકે, આમાં ફેસબુકમાં થોડુંક 98 98 38, સોરી યાર, 38 74 21 ને મેરુપરમાં પણ ધીમી ધારે વરસાદ છે કહી રહ્યા છે. એટલે વરસાદ 98 98 38 74 21 98 98 38. ઓકે, તો ખાસ દરેક મિત્રોને વિનંતી, આમાં અમારો પણ નંબર આપ્યો છે, કંઈ ધ્યાન દોરવા જેવું હોય તો પણ એ પણ દોરજો. હાલો, હા હા, બુટવડા રમતુભાઈ બેચરભાઈ, એ હા, ખબર નથી હવે તપાસ કરી હો. એ હા હા, એ હા. ઈસનપુરમાં 5 ઇંચ વરસાદ છે. એટલે મિત્રો વરસાદ ઘણી બધી જગ્યાએ જે છે વરસી રહ્યો છે અને ખાસ એટલા માટે જ આપણે મળ્યા છીએ. તાલુકા પંચાયતનો લેન્ડલાઇન નંબર મિત્રો નાખી દઈએ છીએ આપણે, કે જો કોઈને કંટ્રોલ રૂમનો નંબર છે એ ના, ઓકે, એમને પહેલાં મને લેન્ડલાઇન નંબર નાખ્યો હતો પણ એ નહોતો લાગતો, પરંતુ અત્યારે તાલુકા વિકાસ અધિકારી જે છે મિત્રો એમને ફરીથી એક બીજો નંબર નાખ્યો છે 8469017246. ગ્રામ્ય વિસ્તારમાં કંઈ પણ પરિસ્થિતિ એવી જણાય તો હળવદ તાલુકા પંચાયત કચેરીનો મિત્રો તમે જે છે એ સંપર્ક કરી શકો છો. જે જાગૃત લોકો જોડાયેલા છે અને તમારા હાથમાં મિત્રો મોબાઈલ છે, જો બોલપેન હોય અને જો ખરેખર યાદ રહેતો હોય તો યાદ કરજો, હું લખી નાખું છું મિત્રો, અને આપણે આની લિંકમાં પણ નાખશું. 8469017246 આ હળવદ તાલુકા પંચાયતનો નંબર છે મિત્રો, કંટ્રોલ રૂમનો. અહીંયા કંઈ પણ તમારે જરૂરિયાત હોય, વરસાદને લઈને કંઈ પરિસ્થિતિ એવી વણશે અને ધ્યાન દોરવા જેવું હોય તો ત્યાં પણ તમે ધ્યાન દોરી શકો છો. તેની સાથે હળવદ મામલતદાર કચેરીનો પણ મિત્રો હું તમને નંબર આપું છું, એમાં પણ જો ક્યાંય પણ તમારે જરૂર જણાય તો પછી એમાં પણ તમે ફોન કરી શકો છો. અત્યારે એક હસુભાઈ પટેલ છે, એમનો મેસેજ આવ્યો છે કે આ આલાપની દિવાલ પડી ગયેલ છે ભારે વરસાદના કારણે. આલાપ જે સોસાયટી છે એની, હળવદ શહેરની જે આલાપ સોસાયટી છે મિત્રો, એની પણ દિવાલ જે છે દિવાલ પડી ગઈ છે. એટલે આ વરસાદ એવો પડ્યો છે એટલે ક્યાંક આવું બધું થવાનું છે, એટલે કંઈ ધ્યાન દોરવા જેવું હોય તો દરેક મિત્રોને વિનંતી કે એ પણ કરજો. સેવાભાવી યુવાનો દ્વારા રસી બાંધી લોકોનું રેસ્ક્યુ કરાયું એવું કહેવાનું થાય છે. એ પણ એક વિડીયો આપણે જોઈ લઈ. રાતાભેરમાં ધીમી ધારે વરસાદ ચાલુ છે. હળવદ તાલુકાના ઘણાદ ગામના પુલિયાવાડી નદીમાં મંગળ પર ઘણાદ વચ્ચેના પુલ પરથી રિક્ષા પલટી મારી ગઈ છે, જેમાં 4 જણા સવાર હતા. એક બેને બચાવી લેવાયા છે, બીજા શોધખોળ ચાલુ છે. વિરાણી ભરતજી કહી રહ્યા છે. ભરતભાઈ, અત્યારે છેલ્લા એ મેસેજ અમે લીધા ને ત્યાર પછી જ આપણે બધા ફેસબુક લાઈવના માધ્યમથી મળ્યા છીએ. એટલે ખાસ ત્યાં આગળ 4 લોકો જે છે એ સવાર હતા, એમાં એક મહિલા જે છે એ તણાઈ ગઈ છે. આ હળવદ શહેરનો વિડીયો છે મિત્રો, તમને હું કદાચ આમાં દેખાય તો એ પણ બતાવું. ઓકે, જો હળવદ શહેરમાં પાણી જે છે મિત્રો એ કેટલું ભરાઈ ગયું છે. એક મહિલા જે છે એ મહિલા તણાઈ ગઈ છે. ધર્મિષ્ઠાબેન એમનું નામ છે, મહર્ષિ ટાઉનશીપ વિસ્તારમાં રહે છે, હળવદ શહેરના રાણેકપર રોડ ઉપરના. આલાપ સોસાયટીની દિવાલ જે છે એ પડી ગઈ હોવાના જે કંઈ મેસેજ છે મિત્રો એ પણ મળી રહ્યા છે. તેની સાથે આપણે વાત હતી મિત્રો હળવદ તાલુકા પંચાયતનો લેન્ડલાઇન નંબર કે જે કંટ્રોલ રૂમનો નંબર છે મિત્રો એ તમને જણાયો. હવે હળવદ મામલતદાર ઓફિસનો નંબર જે છે મિત્રો એ પણ તમારે મામલતદાર ઓફિસને કંઈ ધ્યાન દોરવા જેવું હોય તો ત્યાં પણ તમે ફોન કરી શકો છો મિત્રો. એ નંબર સુરાણીભાઈ છે ત્યાં આગળ મામલતદારના ચાર્જમાં અત્યારે, એમનો નંબર છે 97228 04180, 97228 04180. આ નંબર ઉપર પણ મિત્રો તમે ફોન કરી શકો છો. તેની સાથે મિત્રો હળવદ શહેરમાં જો ક્યાંય એવી પરિસ્થિતિ તમને લાગે તો નગરપાલિકાના ચીફ ઓફિસરનો પણ નંબર આપું છું. અને દરેક મિત્રોને પણ એક વિનંતી કે એવું સહેજ પણ તમે ન રાખતા કે ભાઈ અત્યારે આટલા વાગ્યા છે અને અધિકારીને ક્યાં ફોન કરવો, એ આપણા માટે જ છે બધા.
એટલે તમે ફોન ગમે ત્યારે કંઈ પણ ધ્યાન દોરવા જેવું હોય તો તમે ફોન કરી શકો છો મિત્રો. હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસરનો નંબર છે મિત્રો 9638144607. આ નંબર ઉપર પણ તમે ફોન કરી શકો છો. હળવદ શહેરમાં કંઈ ધ્યાન દોરવા જેવું હોય તો 96341, સોરી 9638144607, આ નંબર ઉપર પણ તમે ફોન કરી શકો છો. તો ખાસ મિત્રો અત્યારે આપણે એટલા માટે મળ્યા હતા, 5 ઇંચ જેટલો જે વરસાદ છે વરસાદ પડ્યો છે હળવદમાં. ઘણી ક્યાંક વધારે પણ વરસાદ હોવાના મેસેજ જે છે મિત્રો એ મળી રહ્યા છે. અને ઘણાદ પાસે અને બુટવડા પાસે, ઘણાદ પાસે એક મહિલા તણાઈ ગઈ છે, બુટવડા પાસે એક યુવાન તણાઈ ગયો છે. આ બંનેની હાલ શોધખોળ ચાલુ છે. હજુ સુધી અત્યારે રાત્રિના 8:30 જેવો સમય થયો છે, હજી સુધી મળ્યા નથી. એની જે શોધખોળ કરવા માટે જે ટીમ છે ટીમ રવાના થઈ છે. વરસાદે અત્યારે વિરામ લીધો છે, પરંતુ વરસાદની આગાહી પણ છે. એટલે ફરીથી લોકોને વિનંતી, કામ ન હોય તો બહાર ન નીકળવું અને કંઈ ધ્યાન દોરવા જેવું હોય તો એ ગામના સરપંચને, ગામના જાગૃત નાગરિકને, તલાટીને, હળવદ શહેરમાં રહેતા હોય તો તમારા વોર્ડના વિસ્તારના જે કંઈ જાગૃત લોકો હોય, ચીફ ઓફિસર છે, એમનો પણ તમે સંપર્ક કરી શકો છો. અને અમારો પણ નંબર મિત્રો કોમેન્ટ બોક્સમાં નાખેલો છે. જો કંઈ ધ્યાન દોરવા જેવું હોય તો અમારું પણ મિત્રો તમે ધ્યાન દોરી શકો છો. આભાર મિત્રો.